ગુડ મોર્નિંગ, જય દ્વારકાધીશ મિત્રો, કેમ છો બધા મજામાં ને? હું આશા રાખીશ કે બધા મજામાં છો અને મજામાં જ રહો. તો ફરી એકવાર આપનું હાર્દિક સ્વાગત છે મારા એક નવા વ્લોગની અંદર. તો આજે સવાર સવારમાં વરસાદ તો આવ્યો નથી અને આકાશ પણ ખુલ્લું છે, મતલબ સૂર્ય પણ ઉગી જશે અને અહીંયા આજે તડકો આવી જશે. તો આજે એકદમ સૂકો દિવસ રહેશે. તો હવે આજે આપણે વ્લોગ અપલોડ કરવાનું લેટ થઈ ગયું છે, કાલે આપણે અપલોડ કર્યો નહોતો. તો ચલો, આજનો વ્લોગ હવે આપણે અપલોડ કરી દઈએ. અને આજથી તો આપણા બધા આ છુટ્ટીના વ્લોગ આવવાનું ચાલુ થઈ ગયું છે. જો આપણું બાઇક, બુલેટ બધું એકદમ કાલ કીચડ કીચડ થઈને આવી ગયું. તો અને આજે આપણે બને એટલું સર્વિસ આજ કરાવી દઈએ તો ધોવડાવી દઈએ તો સારું રહે. ચલો, આપણે હવે વ્લોગ ઉપર અપલોડ કરતા આવીએ. આપણું પ્રોટીન આવી ગયું છે, તો લઈને હવે છત ઉપર ચેર લગાવી દીધી છે. એને હવે આજે તો જો ખુલ્લું આકાશ છે, મજા આવશે વ્લોગ અપલોડ કરવાની. તો ચલો, બેઠા બેઠા થોડા જૂના વ્લોગ એડિટ પણ કરી દઈએ અને અપલોડ પણ કરી દઈએ. પ્રોટીન તો લેવું જ પડે ભાઈ, પ્રોટીન ઇન્ટેક પૂરો કરવા માટે. એટલે જો આ ટુકડી જુઓ તમે, વાહ હવે વાહ, ચેવું પડ્યા દડા બેટ રમવા. અમારે દડા બેટ કહીએ, તમારે ક્રિકેટ કહેતા હશે. આવો કીચડ હતો એ જાય બધા જુઓ. તો ચલો, બ્લોગ અપલોડ કરી દઈએ. તો મિત્રો, આપણે ખાઈ લીધું છે અને 2 દિવસથી એક જ ટી શર્ટ પહેરીને ફરી ગયા. તો હવે આજે આપણે નહીં નાખશું, ટી શર્ટ ચેન્જ કરશું. કાલ નાયો તો પાછી ટી શર્ટ નહીં પહેરી લીધી, કેમ કે કાલ વરસાદનું વાતાવરણ હતું, મને ખબર હતી કે આપણે પલળશું એટલા માટે. તો હવે આપણે નહીં લઈએ, પછી આપણા ઘોડાને લઈને જવાનું છે સમી, એને પણ નવડાવી દઈએ. તો ચલો, પહેલાં નાઈને પછી સમી માટે જઈએ. તો મિત્રો, આપણે નાઈને થઈ ગયા છીએ તૈયાર અને આપણું બાઇક લઈને જઈશું હવે આપણે સમી. સમી જઈને આપણે બાઇકને પહેલાં તો એકદમ સાફ કરાવી દઈએ અને ચેનમાં શાયદ મને કાલ અવાજ આવતો હતો, તો આપણે ચેનને પણ દેખાડી દઈએ, કાંઈ પ્રોબ્લેમ તો નહીં ને. બાકી ચલો, સમીએ જઈને મળીએ. આજે હું ચપ્પલની અંદર જઈ રહ્યો છું, બગીની નીચે ચપ્પલ, બગી પેનની નીચે ચપ્પલ હતી, બેગી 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 પેનની નીચે ચપ્પલ આજે પહેર્યા જુઓ તમે. ચલો, જેવું લાગ્યું નીકળીએ હવે સમી આપણે. બાકી ટાંકી કાલે મેં આપણે રાધનપુર પુરાવી હતું ને, એ પછી હજુ પુરાવી નહીં, પણ તો જુઓ તમે ટાંકી હજુ આટલા સુધી છે, સેજ થોડું હલાવતા જુઓ તમે, મતલબ ઓછું નહીં થયું. એવરેજની મને ખબર જ નહીં કેટલું આપે કેટલું નહીં. અંદાજિત તમને કોઈ ખબર હોય તો કહેજો. સેન્સરવાળું છે બુલેટ ક્લાસીસ 350, કેટલું એવરેજ આપે? બનાવેલું નથી, તમે કોમેન્ટ કરી શકો કેટલાનું આપે, મને ખબર નથી, અંદાજ આવે એમ તમે કોમેન્ટ કરો તો. ચલો, હવે નીકળીએ આપણે સમી માટે. તો મિત્રો, હું આવ્યો તો સમીમાં જ, સમીમાં આવીને મેં પહેલાં વાળ કટિંગ કરાવી લીધા, સેવિંગ કરાવી લીધી ને હવે પછી જઈશું આપણે બાઇકને સર્વિસ કરાવવાની, તો બાઇકની સર્વિસ કરાવી દઈએ. તો ચલો નીકળીએ. અને વાળ કેવા કપાયા એકવાર કોમેન્ટ કરીને તમે કહી દેજો બધા કેવા લાગે તમને. હું આવ્યો તો બાઇક દોડવા માટે ને જો તો રહી ગયું છે.
આ ભાઈ કંઈક કરે રહ્યા બાઇક સાથે ચાવી લઈને. ખબર નહીં શું ચાલુ પ્રોસેસ. આપણું બુલેટ ધોઈને તૈયાર થઈ ગયું, જો એકદમ ચકચકાટ. હું ત્રણ વાર ગારાની અંદર પડ્યો અને ત્રણેય વાર અહીંયાથી પગ ધોઈ રહ્યો. જો બાકી ચમકી રહ્યું ને, આને સુકાતો વાર લાગશે. નોર્મલ તો સુકાઈ જાય, પણ આ જે આના અંદર ભેજ રહે ને એટલા કારણે આને વાર લાગશે. અત્યારે હું આવ્યો તો પકોડી ખાવા માટે દિલીપભાઈની, તો પકોડી ખાઈને હવે પાછા એકવાર બજારમાં આટો લગાવી લઈએ, બીજું ચાઇનીઝ ફૂડ કંઈક ખાઈ લઈએ, પછી આવીએ અત્યારે. ચલો. તો મિત્રો, આપણે આવ્યા હતા પોલીસ સ્ટેશન, અમારા સમીના નાનકડું કામ હતું એટલે. હવે જઈશું આપણે બાઇક લઈને ઘરે. સીધા આપણે દાબેલી પેક કરી તો દાબેલી લઈને પછી ઘરે જવાનું છે. જોઈ લો અમારું સામેનું પોલીસ સ્ટેશન. અમુક એક્શન લેવા જોઈએ, એક્શન લીધા છે, રિઝલ્ટ મળી જશે જલ્દી. ચલો હવે ઘરે જઈએ. પપ્પાનો કોલ એક મમ્મી માટે અગરબત્તી લેતા આવી, તો અગરબત્તી લઈને હવે જશું. અહીંયા દાબેલી આપણી પડી પાર્સલ કરેલી, દાબેલી લઈને પછી ઘર તરફ જઈએ. ચલો, આપણે લઈ લીધી છે આપણી દાબેલી. ચલો લટકાઈ દઈએ અને પછી ઘર તરફ નીકળીએ. ફાઇનલી ઘરે પહોંચી ગયા છીએ ને અત્યારે વરસાદનું વાતાવરણ છે. જુઓ, આ બાજુ કાળું ડમર થઈ રહ્યું, મતલબ આ બાજુ આવશે વરસાદ. વરસાદ ના આવે તો સારું છે, નકર ધોયું ને પછી ગામની બહાર લઈને જઈશ એટલે એનો જ થઈ જશે. અત્યારે જુઓ આટલું હજુ ટાયરને પણ ગંદા નહીં થવા દીધા, એ રીતે ચલાવી ચલાવીને આવ્યો. જો અમારા ગામમાં કીચડ એટલા માટે થઈને. ચલો હવે દાબેલી લાવ્યો છું, દાબેલી ખાઈએ. અને આપણા ઘરે બની રહ્યા છે લડ્ડુ. શું વાત છે, જુઓ તમે બધું. આ લડ્ડુ શેના જેને ખબર હોય કોમેન્ટ કરજો, હવે સાંભળીને પછી ના કરતા. આ લડ્ડુ કાજુ બદામ, પછી અખરૂટ અને ગુંદ કહેવાય, બરાબર, ગુંદર, ગુદર એમ કે અમે ગુંદ કહીએ, અને સૂંઠ, આ ચાર પાંચ વસ્તુનું મળી અને ઘી છે અંદર અને સાકર, આટલી વસ્તુનું છે ભાઈ. તો મિત્રો, ઘરે આવીને આપણે ચા મળી ગયા છે, બે બને ચા બનાવ્યો છે અને આપણે હવે ચા પીને પછી પપ્પાને જવાનું છે મૂકવા મામાના ગામ. તો ચલો પહેલાં ચા પી લઈએ ને પછી જઈએ બુલેટ લઈને. ટક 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 ટક. ચલો આપણે આપણું બુલેટ લઈને પપ્પાને મૂકવા જઈએ. અને અત્યારે દિવસે નીકળ્યો છે ચાંદ, ક્યાં બાત હે.
સાંજ જોઈને મને ગીત ગાવાનું મન થાય ત્યારે, ચાંદને કહો કે આજે હાથ મેં નહીં. ચલો, બહુ થઈ ગયું કાલા વેળા, લઈ નીકળીએ. હું આવ્યો છું મારા મામાના ઘરે અને જો પપ્પાની અહીંયા બેઠા છે, એમના ઉંમરના બધા. જે બાજુમાં બેઠા એ મારા માસા છે અને મારા મામાના દીકરા છે. મારા માસી પણ બેઠા છે ને. આપણો એક સબસ્ક્રાઈબર જો. શું નામ તારું?
બોલો.
બોલો, તારા પપ્પાનું નામ શું?
કાંતિભાઈ.
કાંતિભાઈ. આપણા બ્લોગમાં જોયા છે કાંતિભાઈને, જે મારા મમ્માના દીકરા છે મોટા. આ એમનો દીકરો છે. તો મિત્રો, આપણે પહોંચી ગયા છીએ ઘરે અને જો આપણું બાઇક, આંખમાં એક જોડું પડી તો આંખ એકદમ લાલ લાલ થઈ ગઈ છે. તો ચલો, જમવા બન્યું છે અત્યારે, તૈયાર છે, બધા વેઇટ કરતા હતા, આપણે જમી લઈએ. ચલો તો મિત્રો, જમી લીધું છે ને આંખમાં બહુ દુખાવો થાય છે. નનકો ભાઈ આવે છે ગોળી લઈ અને અંદર નાખવાનું ટીપું આવે, નાખશે અને તરત સુઈ જઈએ. હવે મળશું એક નવા બ્લોગ સાથે, ત્યાં સુધી જય હિન્દ, જય દ્વારકાધીશ.